તો અત્યારે સાંજે આપણે ને પાછું આ ધક્કો ખાઈ હવે પાછી ભેહોને હાંકી લીધી છે. બીજું એક જારવાળું ખેતર જડ્યું હતું ને 6 વાગ્યા છે. મેં કીધું કાંઈ કાંઈ જવા દઈને 7, 7:30, 8 વાગ્યા સુધી ભલે રખડી લઈએ. 6:15 થઈ ગઈ છે. હમણાં 5 મિનિટ હેરાન કરશે પછી તો દોડી જવાની છે. કેમ કે સવારે ગઈ હતી જાર વાર અમે અહીંયા નથી લઈ જવાની, આપણે આમ લઈ જવાની છે આજે. અહીંયા પણ ગાય ગા પહોંચાડી દેવું હમણાં. છેટું નથી એટલું બધું, વાંધો નહીં આવે. થોડીક હાલતી નથી અત્યારે, ધૂળ ઉડાડે ને કંઈ ઘડીક વાર કરે આતા શૂટ થાય હમણાં. સવારે પાછા ડ્રાઈવર બદલી ગયા હતા, વાંધો એ પડ્યો. આગલા વિડીયો તમને દેખાણું હશે. બે રોડ માથે આવતી હતી, તો બેઉને એમ છે કે અત્યારે રોડ માથે લઈ જાય ને કાંઈ કાંઈ થાય, લાંબો પોલો ના કરવો. હાલા હાલા હાલા. તો આપણે જો બેઉને હાકી લીધી, ગાય ગાય જાય છે. અડધી જ પહોંચી હજી, ફૂલીઓ પૈટા આપણે સામે રોડ ચડાવી દો ને એટલે સામું ખેતર આગળ આવી જાય, પેલું ભંગારના વાળાની ઓલી બાજુ. હાલો હાલો બેટા હાલો, આપણે એને શોર્ટકટ મારવું જોઈએ અહીંયાથી. હા, અત્યારે આપણે બે હમણાં ખેતરમાં જાય ને આ ભંગારનો વાળો છે, બધું હમણાં સાફ સફાઈ કરી નાખી. ભંગાર પડે ને આપણે અહીંયા ટીટોડીને બચ્ચા પકડીએ. હમણાં ટીટોડી ખારી થાય થોડીક. બચ્ચું આમાં જ ગમે કંઈક બેઠું હશે. થોડીને અહીંયા આવ્યા હતા એટલે હવે આપણે અહીંયા ગોતી લીધો. આવો ભાઈ આવો. ત્રણ ચાર હતા. હા, ટીટોડી જાવ ઉપડી. બીજાને ધ્યાન ગોતવી પડશે. હાલા હાલા, જાઓ જાઓ જાઓ, બસ મૂકી દીધો તમને. તો આપણે જો બે હું પહોંચી આવી અહીંયા ખેતર સામું જ છે, આ બાવળા ઓલી બાજુ જ છે. આપણે ચારવાનું છે. હવે કાંઈ ગા આવશે અત્યારે ખેતરમાં, હજી પહોંચી નથી, હમણાં પહોંચી આવશે. આ બેને જવું છે ઓલી બાજુ, બાજરો દેખાઈ ગયો છે અહીંયા. એક દી ચાખી આવી હતી. જાર તો લીલી છે એટલે વાંધો નહીં આવે. હા, મને ખેતર છે, અમે લગભગ બળદ રખડતા હોય, એકાદો બળદ રખડે છે, બે છે, તો ચારવાનું જ છે આપણે. એ તો એ પણ કહેતા હતા કે હું ચારી જાત, પણ મારે એ જે ગીર ગાયું છે ને તે તડકાને ચરી ના હાકે. આપણે ચોમાસે આવશે એટલે તમને દેખાડીશ ગાયું બધી એની. ના, હારી હારી આપણે ચારવાની છે. હાલો ભાગો, કાંઈ ગાવો કાંઈ ગાવો.
મશીનથી વાઢે ને અડધી પડેલી રહી જાય જો, 500 એમની પડી, આ ઢગલાને મોઢે પડી છે. ભેગી કરીએ ને તો ઘણી થઈ જાય. આખો ખેતર છે એટલે મશીનથી પહેલાં વાઢી નાખ્યું હતું. આ હમણાં પાછળ વાઢ્યું, અહીંયા ઘેરો એમને ઊભો છે. અને હવે આવે બધી એન્ટ્રી પાડી હવે અંદર. 6:30 થઈ ગયા એટલે હવે ઘાય ઘા આવી ગઈ. હવે ભલે મંડાઈ મૂકી દેવી ઘડીક વાર, તો દોડશે, ઠેકડા મારશે ને ભાગશે, પછી વાંધો નહીં આવે, પછી ધીરી પડી જાય. જો આવી ગઈ, જો ભાગી, જો જો જો, ખબર છે આપણે ખેતરમાં જાય એટલે ભેહું ભાગવાની છે. અહીંયા ખાય ને ઉहाँ ખાય, એક ઘુમરો નહીં મારે ને ત્યાં સુધી હક નહીં થાય ને ગાય ઘા આવશે. જો ઠેકડા મારા માથા આવવાની છે અત્યારે. જો રાધા આવી ગઈ. તારા રાધા, હવે આંજે ને મોડા સુધી ચાલવી પડે કે 6:30 થયા છે, ત્યાં 8:30 વાગે ભેહું હાલતી થાય, 9 વાગી જાય, અડધી કલાક થાય ઘરે પહોંચતા. જો છૂટો છૂટ જવું બધું ને. આપણે હવે છે ને આગળ વહી જાય, આડું રહેવાનું છે ને. એ હમણાં છાંયો ગોતીને બેસી જાય આરામથી. હવે ભલે ચરે. હા, હું પાણી પીવડાવે એટલે વાંધો ન આવે, નકર અમુક જ્યારે એવી હોય કે પાણી પીવડાવી ને પાછી કોઈ હોય ને, આટલી બધી નથી કરી, ધ્રોઈ થઈ જાય. પાણી વગરની થાય ને એ ધ્રોઈ હોય. આ કોરેલી છે એટલે એક પાણી પાયું હતું મશીનથી વાઢીને 15-20 થઈ ગયા. પણ હું છે કે થોડી થોડી વાટતા જાય ને ટ્રેક્ટર, મિની ટ્રેક્ટરથી હારતા હતા. હવે આપણે કાંઈ કા ખેતરમાં ચારીએ. ઓહ, આરામથી બેહવાનું હવે. જો હવે અત્યારે બધી ધોળા ધોળે જાહે આમને એમ છે, ઓલા ખૂણે જાહે, ત્યાં ખૂણેથી પાછી વરસે ને પછી ધીરી પડે, કેમ કે ત્યાં સુધી હક નહીં થાય ને. આવા પડી બધી. તો હવે જો દી આથમી ગયો છે, એમાં બધે ઘુમરો મારે ને આરામથી હવે રખડે. જો હવે બધી જ આમાં આવી, બે ત્રણ આમાં મંડાણી, એટલે એકે આવતી નથી. અત્યારે બધીને એની રીતે મરજી પડે ને એમ ખાવ, છૂટ આપી દેવાની. અત્યારે આપણે એક ધ્યાન રાખવાનું, એક ઓલી ભૂરી પાડીની, નાગરાજની, બેની ધ્યાન રાખવી પડે.
કેમ કે એ બે ભાગેડું બહુ રહ્યા, ભાગી જાય ને ખેતરમાં સામે તો રાતે સોચ બોચ મૂકશે ને તો સવારે મોયે મોયે હા હે બેનું, એટલે બેની ધ્યાન રાખવી પડે. અત્યારે લગભગ નહીં જાય, કેમ કે ખેતર છે એટલે વાંધો ન આવે. હવે એને હાથમાં દી હાથમાં આવી ગયો, કેમ કે કંપનીની લાઇટ ચાલુ થઈ ગઈ છે અત્યારે. ન્યારા આલી બાજુ નથી દેખાતી હજી કાંઈ. રિલાયન્સ કંપની છે, દેખાય નહીં. લાઇટો ચાલુ થઈ ગઈ પણ ઝાડવા વધારે છે ને આડા આવી જાય. અને આપણે અહીંયા સીધું હવે ઘર ભાગશે, હજી પણ વાર લાગશે, કલાક દોઢ કલાક હજી ઘુમર મારી લઈ. ને આપણી જો ભેહું હાંકી લીધી છે ને બેટરી પૂરી થઈ ગઈ, લાઇટ ચાલુ થતી નથી, વાંધો એ પડે. આજે આખો દિવસ લાઇટ હતી નહીં, આજ પાછી આવી છે 5 વાગે જ. તો રાખી દીધો, થોડુંક થઈ ગયું ચાર્જિંગ, અત્યારે તો વપરાઈ ગયું. બાકી મળીએ સવારે હવે. તો જો આપણે સવારમાં ભેહું હાંકી લીધી, અત્યારે ખાલી પટ્ટે ચડાવી એટલે સીધી છૂટ જ થઈ ગઈ બધી. અત્યારે એક કેને હાંકવી પડે તો કહેજો. હું હા નિરાતે હાલી જાય, હું આગળ નીકળી જાય પણ એ એની રીતે હાલી જાય, એ ફાઇનલ છે. કેમ કે એને હાંકવાની તો જરૂર જ ના પડે, એ ખેતર ચાખી આવી એટલે સીધી ખેતરમાં જાય. હા, જે હાંકવા જ આવી પડતી આમની ભાગતી હું ભાગે એકે નહીં ભાગે અત્યારે. એટલે હાલો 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 કઈ કે. તો આપણી બેન જો બધી ખેતરમાં આવી ગઈ છે ને આપણે જો અહીંયા બાવર નીચે આરામથી બેઠા, કેમ કે અત્યારે ઘડીક વાર રખડાવી લે વેલેરી. બીક ઈ છે કે આમાં ધ્રોઈ ચડી જાય ને તો વાર વાર નહીં લાગે, લગભગ વાંધો નહીં આવે, કેમ કે એવી બધી છે નહીં હવે. હતી સાંજે ખાઈ ગઈ ને હવે રાડા વીણે વધારે, ભલે ખાય બધી, બીજું હું અત્યારે બધી ખાવા દે. અને પછી વેલેરી ઘરે આપણે લઈ લેવાની, બહુ ચારવાની નહીં આને. વીડિયો ગમ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. ને બાકી હું જો આપણે સામે ચરે, તડકો ઓછો એટલે વાંધો નહીં, કંઈ કંઈ ચરી લઈએ. ને આપણે એક જ જગ્યાએ બેઠા.